જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાયને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આજ તો જો તડકો નીકળ્યો છે અને આપણે આપણી નોકરીએ સડી ગયા છે કા?
હાઉ.
શેઠોન પેઠોન પારવાનું શરૂ કરી દઈએ, નકર આમાંથી કે કાંઈ આપણે નીકળશું નહીં ઘડીકમાં. એટલે ધીમે ધીમે વૈયા છે પારવા. અને આપણે કઈ આજ વરસાદ નથી, હવે આખો દિવસ કેવો જાય કોને ખબર. કાલ તો હોથા બોલાવી દીધા કા?
હા, કાલ વરસાદ બહુ હતો.
તો કાલે તૈયાર થયા હતા પારવા આવવા, પણ કાલ કઈ આવવાનું નહીં. તે પછી આજે આપણે તૈયારી કરી છે. એટલે આજ તો આવ્યા છીએ આખું વીસીને પારવા. અને પારવા આવ્યા છીએ આપણે ટાવર વાળી વાડીએ કા?
હા, ટાવર વાળી વાડીએ.
નીંદામણ શરૂ કરી દીધું છે. પપ્પા મેકવા આવ્યા છે. સારું ફેમિલી, એવું છે તે એક આપણે. પેલા તો આપણે શેઠે જ બેસી જઈ પારવા. શેઠો કરાય પછી જ બીજે પારવાનું હોય કા?
હાઉ.
એટલે શેઠો પાર નાખી ધીમે ધીમે. પેલા વરસાદ રે પછી ફૂંકાય ને પછી આપણે આમ હાથે હાંકીને પછી પારવાનું છે, પણ ધીમે ધીમે ઓળિયા શરૂ કરી દઈ ચોખા કરવાના.
જો આ શીંગ આપડી. આ કપાસ.
ચાલો ફેમિલી, આપણે જો પારતા પારતા આ શેઠે આવી ગયા ને શેઠાની આખી ઓળ આપણે છે ને સાફ કરી નાખી છે, એટલે કે પારી નાખ્યું છે એમાં. અને આ શેઠે આવ્યા છે એને પોરો ખાવા બેસી ગયા ને ઉછન પપ્પા પાછા આવતા રહ્યા છે. અને આ શેઠે આપણે ખાસ વસ્તુ છે મસ્ત મજાની, અને આપણને તો એ ઓર્ગોનિક બહુ જ ગમે અને આપણા મમ્મીની બહુ ખાતા, એટલે આપણને તો એ બહુ ગમે. હું તમને બતાવું હું છે આ શેઠે આપણે એ ફેમિલી. આ છે મસ્ત મજાના ઓર્ગોનિક શીસુડાનો વેલો અને આને આપણે શીસુડા કહીએ છીએ. જુઓ, આવા શીસુડા હોય મસ્ત મજાના, જુઓ. અને આ શેઠે છે ને એક જ વેલો છે, પણ બહુ મસ્ત આવે હો. અંધી પાંદે પાંદે આવી જાય ને અહીંયા આપણે દૂધીને એવું સોંપ્યું હતું, એવડું થઈ ગયું છે. જો આ એક વેલો છે, જો, અને એક અહીંયા છે. એટલે આ શેઠે જ આપણે વેલા છે, બીજે શેઠે નથી, બીજે ક્યાંય નથી. આ એટલામાં જ છે. એક વેલો હતો ગયા વર્ષે, આ બે ને ત્રણ વેલા થઈ ગયા છે, એટલે આવતા વર્ષે હજી વધશે એવી શક્યતા છે. એટલે આ છે ને ખડ આપણે રોપી દીધું, એ પણ કોળી ગયું છે ફર્સ્ટ ક્લાસ. અહીંયા આપણે ધોવાણ થાય છે ને, એટલે આ વર્ષે આપણે ખડ જ રોપી દેવું છે. વાટવા થાય કે ન થાય, પણ થૂંભડા થઈ ગયા હોય ને તો આપણે આ શેઠેથી ઉપાધિની પાણી વયું જાય, એમને ધોવાણ થઈને વયું જાય, એની જેમ ન થાય. અને ઉત્સવન પપ્પાની નાસ્તો કરવા માંડ્યા છે. ફેમિલી, ત્યારે ઓલા શેઠા તો જો આ બાજુ ને આ બાજુ બે જગ્યાએ સાફ થઈ ગયા છે અહીં સુધી.
અને આ એટલો આડો શેઠ હોય તે આપણે સારો કરી નાખ્યો અને આ શેઠે શરૂઆત કરી છે અને એટલે સુધી પગ્યા છે અને હવે જાય છે ઘરે. પપ્પા છે ને કે હું થોડુંક નીરા વાટી લઉં, એટલે ઓલા શેઠે વાટે છે અને જાય ઘરે. હવે ઓલા શેઠે બેનના ચપ્પલ પડ્યા ને તે લેવા જાય છે. અને આમાં આપણે ગુવારના બહુ ડોણા પડ્યા હતા ને એ રોપી દીધા ને ફર્સ્ટ ક્લાસ ઉગી તેના ઉગી ગયા છે આવી રીતના બધા ગુવાર. અને બીજા ગુવાર આગતરા છે. અને ઉછન પપ્પા જો અહીંયા એ કે હું એકાદ કૂળો વાઢી લઉં. ફેમિલી છે ને આપણે ઘરે જઈએ એટલે આપણી હમું જોઈને જ માલ ઊભા રહે. એક બે વખત આપણે લીલો નીરાવ લઈ જઈએ એટલે આપણી હમું જોઈને ઊભા રહે. આપણે જઈએ એટલે મંડે રણકોટા કરવા તો આપણને એમ થાય કે વરાપ છે તે થોડુંક લેતા જઈએ. ને આજ તો છે ને સરસ મજાનો ફર્સ્ટ ક્લાસ તડકો નીકળી ગયો છે, કાંઈ ઘટે નહીં એવો. અને આપણે ઘરે છે ને જવું પડે અત્યારે રોજ. આપણે કાંઈ ભાત ક્યારેક જ લાવીએ, વાડીએ કામ હોય ત્યારે, અને ઘરે નીરાવ માલને નીરાવ નીરવા જવું પડે એટલે બપોરે હંધાય ઘરે જ વયા જાય. અત્યારે વાગી ગયા છે, 1 વાગી ગયો છે. ઘરે વયા જઈને પછી જમી કારવીને વયા આવીએ પાછા આપણે. અને ત્યાં ટાઢો પોરે થઈ જાય ને આપણે ઘડીક પોરોય થઈ જાય, એવું હોય અમારું કામ. ચાલો આપણે ભારો વાઢી લીધો છે કમ્પ્લેટ અને હવે જઈએ છીએ ઘરે. અને ભારો હવે તો લીલું ઘાસ શરૂ થઈ ગયું. આપણે આ બધો શેઠો છે ને આપણે વાટવાનો જ છે. અને ફેમિલી આપણે ઘરે આવી ગયા છે ને ઉત્સવભાઈ આવી ગયા છે નિશાળેથી.
મમ્મી દેવાનું ને.
અને જો મસ્ત મજાનું સીતાફળ તો દેખાય ને. જો આપણે કાલે લાવ્યા હતા ને એ કાં ઉત્સવ મસ્ત પાકી ગયું છે. અને ઉર્મિલા બેન જો ખાવા માંડ્યા છે. અને આપણે ખૂટી છે ઈ તાંજળિયો, સરસ મજાની તાંજળિયાની ભાજી અને રોટલા બનાવી નાખ્યા છે ગેસ ઉપર. જો આવી રીતનો તાંજળિયો છે ફર્સ્ટ ક્લાસ, એમાં કાંઈ ઘટે નહીં. અને આપણે હવે છે ને ભાજી ખૂટી નાખી, પછી ઉર્મિલાબેન બનાવી નાખે તાંજળિયાની ભાજી. અને રોટલા તો ઘડી નાખ્યા છે આપણે આવતા હવે તને તાંજળિયાની ભાજી ખૂટવાની શરૂઆત કરી દીધી છે. ઉર્મિલાબેન ખૂટતા હતા, હું કહું તું ખૂટ ને ત્યાં હું રોટલા ઘડ નાખું. અને ઉત્સવભાઈ આવી ગયા છે નિશાળેથી, ઉત્સવના પપ્પા ગામમાં ગયા છે. અને હવે તાંજળિયાની ભાજી ખૂટી નાખી અને ભેગી લસણની કળિયું પણ નાખીને આપણે તાંજળિયાની ભાજી કરી નાખી. ચાલો એવું છે ફેમિલી. અને જો અમારે નિશાળ છે ને અત્યારે છૂટી થાય બપોરે. ઘેરે થોડુંક માફું આવી ગયું હતું, થોડુંક વરસાદ આવી ગયો અને આપણે આવી ગયા પાછા વાડીએ. અને અહીંયા જો આમ ખાબોચિયા ભરી દીધા છે, જુઓ એટલો વરસાદ આવી ગયો. પાછા વહી આવ્યા છે વાડીએ અને ઉત્સવ પપ્પા ગાડી લઈને જાય છે ધીમે ધીમે. ઉત્સવભાઈ આવ્યા છે. ચાલો ત્યારે આપણે રસ્તામાં પાણી પણ આવી ગયું છે અને આપણે આવી ગયા છીએ પાછા વાડીએ. અને એટલો વરસાદ આવી ગયો, સવારે તો હાવ કોરું હતું, બપોરે વરસાદ આવી ગયો અને બધું જો ભરી દીધું પાછું.
પાણી ધોડવી દીધા છે. હવે જાય છે અને ઘરથી આપણે 3 કિલોમીટર આગી છે વાડી, એટલે ખબર રહે નહીં કે વાડીએ વરસાદ છે કે નહીં. બપોરે ઘરે ગયા હતા. અને જુઓ કેટલો કાદુ છે, બહુ જ છે વરસાદ પાછો. અને પાણી ધોડવી દીધું એટલો વરસાદ છે. જુઓ ફેમિલી, ઉછન પપ્પાએ જો ગાડી ઊભી રાખી છે. ફેમિલી, આપણે એવું હોય થોડોક વરસાદ વાઘા રહી છે, આ વાડી બે આઘી છે 3 કિલોમીટર, એટલે ખબર ન રહે. એટલે વરસાદ હોય ને એટલે વાડીએ આવી જઈએ આપણે અચાનક. અત્યારે તો 3 વાગી ગયા છે. એટલે ફેમિલી, જો એટલું પાણી ભરી દીધું છે. હવે વાડીએ જઈ, કેવું હોય ગારો બારો કાંઈક જોઈ પછી. અહીંયા આપણી વાડી છે અને આ એટલો જ ગારાવાળો રસ્તો છે. ચાલો ફેમિલી, એટલો જ ગારાવાળો રસ્તો છે, પણ પસાર તો કરવો પડે. આમાં બેહીન જતા મને તો બીક લાગે, એટલે આપણે છે ને ધીમે ધીમે ચાલ્યા જઈ. અને ઉત્સવભાઈ ને ઉર્મિલાબેન તો છે ને દોડવા જ માંડ્યા, એને કંઈ વાંધો ન આવે. અને હું તો છે ને ઘડીકમાં લફરાઈ જાય મારે, એટલે હું તો છે ને ધીમે ધીમે હાલી જાઉં. આ ઉતરવાનું ન હોય, પણ આ વરસાદ આવ્યો ને એટલે ઉતર. આ આપણો ટાવર છે ફેમિલી, જો અહીંથી વાંક વળીને સીધો આ ટાવરનો રસ્તો, આ વાડી. ચાલો ફેમિલી, વાગી ગયા છે કેટલા એ હું બતાવું અને ઘરે વહી આવ્યા છીએ આપણે. પેલી સ્પેશિયલ 6 વાગી ગયા છે અને આપણે જો વાડીએથી ઘરે વહી આવ્યા છીએ, વાડીએથી ઘરે વહી આવ્યા છીએ અને લાવ્યા છીએ આપણે પત્તરવેલિયાના પાંદડા. અને તન્વીસાબેને પ્રોસેસ શરૂ કરી દીધી છે અને આપણે એક પાંદડામાંથી રગુ ઉતાર નાખ્યું છે અને બનાવવાના છે આજે પાતરા. ચાલો ફેમિલી, આવી રીતે રગુ ઉછેડી છે કા તન્વીશા? મેં જો અહીંયા ઉખેડ નાખ્યું. હાલે આ નાસ્તો કરેલું છે, અહીં પડ્યું લાગે. ચાલો ફેમિલી, ત્યારે આપણે પાંદડા ઉખેડી નાખી અને પછી બનાવવાના છે આજે પાતરા. જેને ખાવા હોય ને વહી આવજો પાતરા ખાવા, કા તન્વિશા? જેને ભાવતા હોય એ વહી આવજો. અને આવી રીતે આપણે જો આ બધી રગુ છે ને એ ઉખેડ નાખવાની છે.
રઘુ ઉખેડો આપણે પાતરા ખાવાના છે ને ખાઈ
પણ આમાં બહુ મહેનત પડે કા? ચાલો ફેમિલી, આ જો આ છે ને આ કટિંગ કરવું ને આની રગુ કાઢવું ને બહુ મુશ્કેલી છે અને અડધી કલાક તો આ પ્રોસેસ હાલે છે કા તન્વિશા? અડધી કલાક થઈ ગઈ, 6:30 થઈ ગયા ફીટ. તમારે જોવું હોય તો જોઈ લે ફોનમાં, બતાય તો બેન ઘડિયાળ. તોય ફેમિલી, આપણે છે ને હજી તો અડધી જ રગુ કાઢ્યું છે, હજી તો કેટલા 5-6 પાંદડા બાકી છે અને આ કૂણા પાંદડા છે ને તો એ રગુ તો કાઢવું જ પડે.
ચાલો ફેમિલી, આપણે પાંદડામાંથી રઘુ બચ્ચું કાઢી નાખ્યું છે. જુઓ, આવી રીતનું બચ્ચું રઘુ કાઢી નાખ્યું છે, જુઓ. અને તન્વિષાબેનનો ઢગલો અલગ છે, આપણો ઢગલો આ બાજુ છે. અને કારેલા પણ બફાઈ ગયા છે. આજ કારેલાનું શાક અને રોટલા અને પાતરા એવું જમવામાં બનશે વાળુમાં. રઘુ ઉખેડવ્યું છે, પણ મહેનત બહુ પડે, પણ હવે બનાવવા છે તો પછી મહેનત કરવી જ પડશે એવું છે. અને હાલો આપણે મળીએ ઉખેડવા ત્યારે. ફેમિલી, કારેલા મસ્ત મજાના બફાઈ ગયા છે, સરસ મજાના. અને અત્યારે 6:30 થઈ ગયા એ તમને ખબર જ છે. અને જો ઢગલો ભરીને પાંદડામાંથી રગુ કાઢી નાખ્યો, બે બાકી છે. અને આપણે ઘડવા માંડીએ રોટલા. એટલે આપણે તે રોટલા ઘડવા માંડીએ. અને રસોઈ બનાવેલી તો એમાં એવું છે કે અત્યારે વિડીયો એડિટ કરવાનો હોય ને એટલે રસોઈ બનાવેલી બતાવી નથી શકતા, કે કાલમાં સવારમાં અપલોડ કરવાનું હોય ને તો બનાવીએ બતાવીએ કદાચ, પણ અત્યારે ને અત્યારે અપલોડ કરીએ એટલે નથી બતાવી શકતા. નહીંતર રસોઈ બનાવીને બતાવીએ આપણે કે આવી રીતની રસોઈ બનાવીએ અમે.